Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, મારો ભાઈ જઈ રહ્યો છે મુંબઈ.
બાય.
આપકો મુંબઈ બુલા રહા હૈ, આપ મુંબઈ આ सकते हो. તો ભાઈ, એ જાય છે અને થોડા એના બધા ફ્રેન્ડ લોકોને ને બધાને મળવાનું છે. 5-6 વર્ષ થઈ ગયા, વધારે તો મળ્યો નથી બધાને, કેમ કે પહેલાં ત્યાં કામ કરતો હતો અને ડાન્સર હતો અને હજી પણ છે ડાન્સર. તો એના બધા જે ગુરુ છે, એના બધા ફ્રેન્ડ્સ છે, એ બધાને મળવાનું છે, તો એ લોકોને મળવા જાય છે.
ગાઈસ, મળીશું 2 દિવસ.
તો એ ત્યાં પહોંચે એટલે ત્યાંનું બધું બતાવશે.
2 દિવસ.
2 દિવસ મુંબઈ બધા
ટાઈમ મળશે તો શૂટ કરીશ.
મુંબઈ દર્શન કરાવશે, બીજા જે એના ફ્રેન્ડ્સ છે એ લોકોને મળાવશે, મયુરેશભાઈને મળાવશે.
હા.
એ કહેશે કે ત્યાં એ કેવી રીતે શું કરતો હતો. તો મળીએ, એને ટાટા બાય બાય કહી દઈએ. ચલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, સાચવીને જજો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
ભાઈ, ભાઈને મૂકીને આવી ગઈ છું સ્ટેશન. એની ટ્રેન છે 7 વાગ્યાની સવારની, તો વહેલા વહેલા મૂકી આવીએ ને. અને કંઈ નહીં, હવે જાય છે ત્યાં મુંબઈ બહુ ટાઈમ પછી. બહુ ટાઈમ પછી એટલે બધાને મળવા માટે બહુ ટાઈમ પછી જાય છે. બાકી ગયા વર્ષે તો એને મુંબઈથી જ ફ્લાઇટ હતી. તો જોઈએ હવે ત્યાં. બાકી તમને લોકોને ખબર નહીં હોય તો હું કહી દઉં કે મારો ભાઈ પહેલાં કોરિયોગ્રાફર હતો, મૂવીઝમાં, પછી સિરિયલ્સમાં, પછી રિયાલિટી શોઝમાં, એમાં બધામાં એ કોરિયોગ્રાફી કરતો હતો અને મોટા મોટા કોરિયોગ્રાફરને આસિસ્ટન્ટમાં જતો હતો, જેમ કે મયુરેશ છે, પોલ ને રાહુલ છે, ધર્મેશ સર છે, એ બધાના એમાં જતો હતો. એ લોકોના જે વર્કશોપ ને એવું બધું હોય અને એમના ક્લાસીસ હોય એ ચલાવતો હતો. અમે લોકો પહેલાં મુંબઈ રહેતા હતા ત્યારે. તો એણે ઘણું કામ કર્યું છે ઇન્ડસ્ટ્રીમાં અને સારા સારા શોઝ ને બધું કર્યું છે. નચ બલીએ કર્યું છે, DID કર્યું છે, DID little કર્યું છે, એવોર્ડ ફંક્શન બધા કર્યા છે એણે અને બહુ સેલિબ્રિટીને એને ડાન્સ કરાયા છે, શીખવાડ્યા છે. તો મારા ભાઈએ બી એની લાઈફમાં બહુ સ્ટ્રગલ કર્યું છે અને એની જાતે જ બધું કર્યું છે. અમે બંને ભાઈ બહેન, મતલબ અમે બંને મારા પપ્પાની જે સ્ટારડમ હતો એનો ઉપયોગ નથી કર્યો. અમે જે પણ કર્યું જાતે જ કર્યું, પોતાની મહેનતથી ને પોતાના ટેલેન્ટથી જ કર્યું. મારો ભાઈ પહેલાં ક્રિકેટ રમતો હતો અને પછી એને ઇન્જરી આવી તો 6 મહિનાનો રેસ્ટ આવ્યો, 6 મહિના એને નહોતું રમવાનું. તો એ 6 મહિના એને ડાન્સ ટ્રાય કર્યો કે ચલો ભાઈ, બીજું કંઈક ટ્રાય કરું. તો એમાં એમાં એને ડાન્સમાં ઇન્ટરેસ્ટ આવી ગયો, તો પછી એ ડાન્સમાં જતો રહ્યો. પછી એને ક્રિકેટ છોડી દીધું. ક્રિકેટ બી એ સારું રમતો હતો, બહુ જ સારું રમતો હતો. જો એ આગળ રમ્યો હોત તો કંઈક થાત એનું. તો કિસ્મત છે, લાઈફ તમને ક્યાંથી ક્યાં લઈ જાય તમને ખબર ના પડે. તો એ ડાન્સ લાઈનમાં આગળ આવ્યો અને બહુ સારું કર્યું એને. પછી ભાઈ પ્રેમમાં પડ્યા. તો ભાભી તો અહીંયા સેટલ થાય એમ હતા નહીં, એટલે મારો ભાઈ ત્યાં જતો રહ્યો. એનું જે બનેલું કરિયર હતું એ બધું છોડીને, બધું કરીને, મુંબઈ છોડીને, અહીંયાનું ગ્રુપ, અહીંયાના ડાન્સરો, અહીંયાના ફ્રેન્ડ્સ, અહીંયા ફેમિલી, બધું જ છોડીને મારા ભાભીના લીધે, કેમ કે એમના મમ્મી પપ્પા ત્યાંથી અહીંયા ના આવી શકે, એમના મમ્મી પપ્પા ત્યાં એકલા હતા, એમને સાચવવાના, એમની પણ એજ થઈ ગઈ છે. તો એના માટે થઈને મારો ભાઈ કે અહીંયા તો મારા બેન છે, અને ત્યારે પપ્પા બી હતા, કે એ બધું સાચવી લેશે. એટલે મારો ભાઈ ત્યાં શિફ્ટ થઈ ગયો અને ત્યાં જતો રહ્યો, જબકે ત્યાં એનું કોઈ કરિયર જ નથી ડાન્સનું. એ શોખ માટે કદાચ અઠવાડિયામાં 2 દિવસ કરે, બટ ક્લાસીસ ચલાવવા અને એ બધું કરવું ત્યાં પોસિબલ જ નથી. એણે કોઈ દિવસ જે વસ્તુ નથી કરી એ વસ્તુ ત્યાં કરી. જોબ, મતલબ એ કોઈ દિવસ એણે જોબ કરી જ નથી, એને આવું ફ્રીલાન્સિંગ કામ જ કર્યું છે, મેરેજના ફંક્શનનું આ તે બધા ઇવેન્ટ્સ ને એવું બધું જ કરેલું છે મોટા મોટા. અને અચાનક એ ત્યાંથી એકદમ જ એવી જગ્યાએ જ્યાં એનો કોઈ ફૂટેજ નથી, મતલબ એને કોઈ સમજ જ નથી, એવી જગ્યાએ, એવા દેશમાં, એવા લોકો વચ્ચે, એવી ભાષા, પહેલાં તો ત્યાંની લેંગ્વેજ ઇંગ્લિશ, અને ઇંગ્લિશ પણ અલગ ઇંગ્લિશ હોય છે. એટલે આખું એને પહેલાં તો કોલેજ કરી, ત્યાં ભણ્યો વરસ, અને પછી કેમ કે એને જોબ જ નથી મળતી એના વગર, તો એ બધું કર્યું એણે ત્યાં જઈને. અને બહુ એણે પણ બહુ જ લાઈફમાં સ્ટ્રગલ જોયું છે અને બહુ જ વસ્તુઓ કરી છે. પણ સારું છે, અમારું ફેમિલી એવું છે કે એકબીજા સાથે એટલું કનેક્ટેડ છે, એટલું અન્ડરસ્ટેન્ડિંગ છીએ અમે લોકો. હું ગયા વિડીયોમાં તમને કહેવાની હતી ને પછી મેં કીધું હતું હું તમને પછી કહીશ. તો મારું ફેમિલી એટલે અલગ છે બધા બધા કરતાં ને હું આટલો પ્રેમ એટલે કરું છું કેમ કે મારા બધા જ સાચા ખોટા બધા જ ડિસિઝનમાં મારી ફેમિલી મારી સાથે હતી. મતલબ મારું ડિસિઝન મારું જ હતું. જે લાઈફમાં મેં ભૂલો કરી છે કે જે પણ છે, એ બધી મેં જ કરી છે. પણ એ ભૂલોને સુધારીને, એ ભૂલોને એક્સેપ્ટ કરીને મારી સાથે રહેવું, મને સાથ આપવો, એ બહુ અલગ વસ્તુ છે. મારી ભૂલોને કોઈ દિવસ મને ગણાવી નહીં કે તે આ કર્યું છે તારી લાઈફમાં. કદાચ હું એમને કોઈ સલાહ આપું કે મારો ભાઈ છે, મારો ભાઈ મારાથી ઉંમરમાં એક વર્ષ પણ નાનો નથી, તો આમ જોવા જઈએ તો સેમ એજના જ કહેવાઈએ અમે લોકો. તો હું એને કોઈ દિવસ સલાહ આપું તો એણે મને સામે કોઈ દિવસ જવાબ નથી આપ્યો કે તે તારી લાઈફમાં શું કર્યું છે કે તું મને સલાહ આપે છે. તો એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ મને એને કોઈ દિવસ નીચું બતાવવું કે નીચું એ કરવું, કોઈની સામે હોય કે ગમે તે હોય, અમે એકદમ ફ્રેન્ડ જેવા જ છીએ. પણ જ્યાં એણે મને રિસ્પેક્ટ આપવી જોઈએ ત્યાં એણે મને રિસ્પેક્ટ આપી પણ છે. અને હજી પણ મારી લાઈફના ડિસિઝન, જ્યારે પણ મેં મેરેજ કર્યા હોય કે કોઈ રિલેશનમાં હોઉં કે ગમે તે હોઉં, એ બધામાં એણે મને સપોર્ટ કર્યો છે. ઇવન મારા પપ્પાએ, ઇવન મારી મમ્મીએ કોઈ દિવસ મારા ડિસિઝન પર એ લોકોએ ડાઉટ નથી કર્યું. મેં કર્યું હશે પણ એ લોકોએ નથી કર્યું કે તારી લાઈફ છે તો તારી રીતે જીવ, એક જ વાર મળી છે, એન્જોય કર, મેરેજ કરવા છે તો કર, ના કરવા હોય તો ના કર, કોઈની સાથે રિલેશનમાં રહેવું છે તો રહે, ના રહેવું હોય તો ના રહે, એકલી રહે, કામ કર, આગળ વધ. બધી જ વસ્તુનું મોટિવેશન મને મારી ફેમિલીએ આપ્યું છે. અને અત્યારે મારો ભાઈ ને મારી ભાભી એ બંને બહુ જ સપોર્ટિંગ છે અને બહુ જ બહુ જ બહુ જ પ્રેમ કરે છે. મારા ભાઈ કરતાં પણ મારા ભાભી મને બહુ જ બહુ જ પ્રેમ કરે છે. તો આવું છે, એના લીધે હું ફેમિલીને બહુ જ બહુ જ બહુ જ એ કરું છું. મતલબ અમે હોસ્ટેલમાંથી જ્યારે પાછા આવ્યા ને ત્યારે એટલી લાગણી નથી, કેમ કે અમે હોસ્ટેલમાં રહેતા હતા નાનપણ, મતલબ 5 વર્ષની હતી ત્યારથી લઈને I think હું 10th 11thમાં હું મમ્મી પપ્પા પાસે આવી, તો ત્યાં સુધી હું બહાર ને બહાર જ હતી, તો એવી કોઈ લાગણી નથી. પણ ધીમે ધીમે રહેતા રહેતા મમ્મી પપ્પા ભાઈ બધા માટે લાગણી થઈ અને એવી થઈ કે અત્યારે દૂર છીએ પણ દૂર ના કહેવાય એવા દૂર છીએ. તો બધું છોડો હવે, આ બધી વાતો એકદમ ઇમોશનલ ને એવી સવાર સવારમાં હું ક્યાં ચાલુ થઈ ગઈ, પણ આવું છે. તો એ ત્યાં ગયો છે, હવે ત્યાં બધાને મળશે, હવે કોને કોને મળે છે ખબર નહીં. મારો ભાઈ પહેલાં સૌથી પહેલાં ધર્મેશ સર એટલે કે ધર્મેશ સાથે ડાન્સ કરતો હતો. મેં પણ એની સાથે કર્યું છે કામ.
શરૂઆતમાં અમે પ્રોગ્રામ ને પ્રોગ્રામ બધું કરતા હતા, અહીંયાથી વડોદરાથી મુંબઈ જતા હતા. મારા એક્સ હસબન્ડ જે છે એ ધર્મેશના બહુ સારા ફ્રેન્ડ છે, લંગોટિયા ફ્રેન્ડ છે, બચપનના ફ્રેન્ડ છે, એ લોકો સાથે ડાન્સ કરતા હતા. તો એના લીધે ધર્મેશને અમે ઓળખીએ. અને મારો ભાઈ સૌથી પહેલાં એના જ ક્લાસમાં હતો, મતલબ સૌથી પહેલાં અમે એના જ ક્લાસમાં ડાન્સ શીખ્યા બંને જણા. અને એ ત્યાં એની સાથે કામ પણ કરતો હતો. પછી એણે આગળ ધીમે ધીમે બીજી જગ્યાએ કામ કરવાનું ચાલુ કર્યું. તો હવે જોઈએ ક્યાં કોને મળે છે. તો બસ હવે એ ત્યાં પહોંચી જશે એટલે એને મળો, પછી હું મળીશ તમને. ટાટા. અત્યારે તો સૂઈ જાઉં છું, બહુ ઊંઘ આવે છે. તમે જુઓ, મારી આંખો આંખો બધી સૂજી ગઈ છે. તો ચલો, ટાટા, બાય બાય. બધાને ગુડ મોર્નિંગ અને મારી ગુડ નાઇટ. પાછી મળીએ છીએ, બાય. તો ભાઈ, ઉઠી ગઈ છું, મસ્ત નાહી લીધું મેં અને જમવાનું બનાવીને મમ્મીને જમાડી પણ દીધા છે. અને હવે મારે જમવાનું છે, થોડી વારમાં જમીશ. ભૂખ નથી મને અત્યારે. ખબર નહીં ભાઈ ત્યાં શું કરે છે શું નહીં, એ તમને અપડેટ આપતો રહેશે, કોને ક્યાં મળવા જાય છે, શું છે શું નહીં. એ સરસ રીતે પહોંચી ગયો છે અને હમણાં તો આરામ કરશે આખો દિવસ, પછી સાંજે કદાચ મળવા જશે બધાને. તો બસ, હું તો ફ્રેશ ફ્રેશ થઈ ગઈ છું, જમવાનું બનાવીને નાહી લીધું અને હવે બેઠી છું. મમ્મીને જમવાનું આપી દીધું, એમને દવા આપી દીધી છે અને હવે હું જમીશ થોડી વારમાં. મસ્ત શાક, ભાખરી અને ભાત બનાવ્યા છે. હું થોડી વારમાં જમીશ, હમણાં ભૂખ નથી. તો જોઈએ ત્યાં મારા ભાઈ શ્રી શું કરે છે. ઓકે, ટાટા.
ઓકે ગાઈઝ, મુંબઈ હું પહોંચી ગયો તો કાકે એવું કંઈ બનાવ્યું નહોતું મેં, બટ હમણાં હું ઓશીવાળા છું. મારા વાળની હાલત બહુ ખરાબ છે. વિડીયો બનાવું છું કેમ કે તમારી મંગુબેને મને કીધું હતું વિડીયો બનાવવાનું. તો હમણાં જસ્ટ સવારનું મોર્નિંગનું શું કહેવાય, બ્રેકફાસ્ટ કર્યું છે. આ પાછળ દેખાય છે, બહુ જૂનું રેસ્ટોરન્ટ છે. જ્યારે હું DID અને DID little masters એમાં હું જ્યારે હું એઝ અ કોરિયોગ્રાફર કામ કરતો હતો, તો આ જ્યારે પાછળ દેખાય છે, અહીંયા હોલ છે બધા અને like a small small hall હોય છે જ્યાં ડાન્સ તમે કરી શકો. તો હવે હું મળવા જઉં છું મયુરેશ ભૈયા અને બધાને મળીશ.
કેમ કે બહુ ટાઈમ થયો હું કોઈને મળ્યો નથી. ટેક્સીની વેઇટ કરું છું. મારી ઓનલાઈન ઓર્ડર કરી છે, ઓનલાઈન ટેક્સી ઓર્ડર કરી છે મેં. તો ટેક્સીમાં જઈશ, બધાને મળીશ. આજ લાઈટ છે અહીંયા મુંબઈ, બહુ જ ગરમી છે અહીંયા, વિચાર્યું નહોતું. અને બહુ જ ટ્રાફિક છે, મતલબ તમે બહાર નીકળો તો કલાક 2 કલાક તો નીકળી જ જાય છે અહીંથી નાની જગ્યા પર પણ જવા માટે. હા, તો મળીએ. મારા વાળ એકદમ સાવડી જેવા થઈ ગયા છે જોયું. તો મયુરેશ ભૈયા સાથે મળીને પછી વાત કરીએ. ત્યાં સુધી બતાવું બધું તો કેટલું ટ્રાફિક છે. ખતરનાક ખતરનાક ટ્રાફિક છે જો. Mumbai metro guys, Mumbai metro. First time metro guys, મજા આવે છે, સારી બનાવી છે, એક્સપિરિયન્સ બહુ સારો છે ફર્સ્ટ ટાઈમ મેટ્રોમાં. હું જઉં છું મેઘા થાને ફ્રેન્ડ્સને મળવા, પછી ત્યાંથી બીજા બે ત્રણ ફ્રેન્ડ્સને મળીશ. થોડું મારું કામ બી છે એ બતાવીશ. મેટ્રો તો મસ્ત છે. ઓકે ફ્રેન્ડ્સ, મોલથી બસ એક ફ્રેન્ડને મળીને નીકળું છું, જઉં છું મયુરેશ ભૈયાને મળવા. મજા આવી ગઈ, શું દિવસ હતો. હવે મયુરેશ ભૈયાને મળી ને નીકળીશું પાછા હોટેલ પર જઈશું. બહુ જ ખતરનાક ટ્રાફિક છે, જોઈએ છે, થોડું થોડું બતાવતો રહીશ તમને બહાર. તો જુઓ બહાર મુંબઈનું ટ્રાફિક ગાઈસ, ગાડીઓ જ ગાડીઓ છે રોડ પર તો.
ઓકે ભાઈઓ અને બહેનો, હું મયુરેશ ભૈયાના ઘરે આવી ગયો છું. બહુ મસ્ત ઘર છે એમનું, બહુ સરસ રીતે શણગાર્યું છે બધું. મયુરેશ ભૈયા ક્લાસ લે છે હમણાં, એમનો ડાન્સ ક્લાસ ચાલુ છે બહાર, તો એ ક્લાસ લે છે. મારા ખ્યાલથી બતાવી નહીં શકું હું તમને, બટ અપડેટ એ જ છે. બહુ મજા આવી. બહુ ખતરનાક ટ્રાફિક છે, તમે જેમ કે જોયો જ હશે વિડીયો, બહુ સુપર ટ્રાફિક છે મુંબઈમાં. તો મેટ્રોનો એક્સપિરિયન્સ બહુ મસ્ત હતો, બહુ સારી મેટ્રો બનાવી છે, ઇઝી કરી દીધું છે. જે ટ્રેન અને લોકલ ટ્રેનથી જે ટ્રાવેલિંગ કરતા હતા એ લોકો પાસે એક હજુ વધારે ઓપ્શન્સ આવી ગયો છે કે ભાઈ મેટ્રોથી બી તમે જઈ શકો. મારા માટે ફર્સ્ટ ટાઈમ હતું ને એક્સપિરિયન્સ બી બહુ સારો હતો મેટ્રોનો. ખાલી રોડનું થોડું બહુ જ ટ્રાફિક, અરે બાપરે, મતલબ તમારે 10 કિલોમીટર કે 20 કિલોમીટર દૂર જવું હોય તો તમારે 1 કલાક 2 કલાક લઈને ચાલવાનું, એટલું ટ્રાફિક છે રોડ પર. લાઈક મોર્નિંગના મારે જવું હતું ફ્રેન્ડને મળવા, તો મેં લાઈક ચેક કર્યું મેપમાં તો મને 2 કલાક 1 કલાક બતાવતું હતું, જ્યાં કે મારે જવાનું છે નજીક જ, પણ એટલો ટ્રાફિક, અરે બાપરે, એટલી રિક્ષાઓ, અરે બાપરે, રિક્ષાઓ તો રિક્ષાઓ, ને ગમે ત્યાંથી ગમે આ બધા બૂમ ભામ ભીમ બધા નીકળે છે. રૂલ્સ રેગ્યુલેશન્સ ને તમને તો ખબર છે, કોઈ ફોલો કરવાનું નથી અહીંયા. બટ બહુ મજા આવી. હમણાં જસ્ટ મોઢું વોઢું ધોઈ અને વાળ થોડા સીધા કરી મેં કીધું લાવો એક વિડીયો અપડેટ બનાવી દઉં. તો મયુરેશ ભૈયાનું ઘર છે આ, બારી, પછી ટીવી. મયુરેશ ભૈયા અહીંયા છે. મયુરેશ ભૈયા અને એમની વાઈફ ઉત્કર્ષા એમનું નામ છે. ટેબલ બહુ મસ્ત છે એમનું, ટેબલ બહુ મસ્ત, બધી જૂની જૂની સીડીઝ લગાવી છે, કેસેટ્સ છે, સારું ટેબલ બનાવ્યું છે, ઓલ્ડ ક્લાસ. હમણાં નાના નાના છોકરાઓને, બચ્ચાઓને ડાન્સ શીખાડે છે. તો આ છે અપડેટ. હવે મારો પ્લાન છે કે હું જઈશ હોટલ, થોડું ફ્રેશ થઈશ, બહાર તો નીકળવાનું નથી મારા ખ્યાલથી, પણ થોડું ખાવાનું ખાઈ અને સૂઈ જઈશ, કેમ કે મારા ખ્યાલથી સવારે અર્લી મોર્નિંગ મારે નીકળવાનું છે વડોદરા માટે, કેમ કે હવે બચ્યા છે ખાલી 3 દિવસ. તો યસ, મળીએ. બીજી અપડેટ હું હોટલ પર પહોંચીને આપીશ. મયુરેશ ભૈયાને બી મળાવીશ વિડીયોમાં. તો સિયા.
ભાઈ, તમે બધા કહેતા હતા મમ્મી ક્યાં છે, મમ્મી ક્યાં છે? આ રહી જો આત્મા. કે લાલ જાદુગર કે લાલ. મંગલ મંગલ. ગુમ થઈ જઈશું.
તાર પપ્પાની એક જ એક્ટ ને.
એ આંખો તો ખોલ પણ. તોય નહીં ખુલતી. ભાઈ, એનો પગ સારો થાય છે, દવા નહીં ગળતી એ પણ.
સાપને પોપડી ઉખડે ને એવી પોપડી ઉખડે છે અંદર, કુડલી આવે છે અહીંયા અહીંયા આમાં અંદર અહીંયા આમ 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 કરું છે.
બિચારીને ખુજલી આવે છે. અને મારો ભાઈ ત્યાં ફરમ ફરી કરે છે, બધાને મળવા જાય. મયુરેશને ને બધાને મળ્યો એ.
એ બેસ્ટ છોકરો સ્વભાવમાં ગટુન બહુ મને બહુ ગમ્યો.
યાદ કરો, ફોન આવ્યો તો.
ડાન્સ લાઈનમાં મને એ છોકરો બહુ ગમ્યો. સ્વભાવ બી બહુ ને કેરિંગ, ફેમિલીનું બહુ સારું છે એનું. આપણું ને બી યાદ કરે એટલે મને બી માં કહીને જ બોલાવે.
તો ભાઈ, હવે આ મેડમને દૂધ બૂધ આપું. સાપને દૂધ પીવા, સાપને અજગર છે, આ તો મોટો એનાકોન્ડા.
એને એનું બચ્ચું પાડ્યું છે મેં અહીંયા.
ચલો ભાઈ, દૂધ બૂધ ગરમ કરીને એને આપું. મળીએ.
માસી લોકો આવશે કાલે.
આવવાના છે? સારું, ચલો ભાઈ, કાલે મારા માસી બી આવવાના છે અને ભાઈ બી આવી જશે.
કીધું એને સવારે આવ્યો કે લગનમાં પડ્યા હતા ને ભાઈ ગટુ.
હા, રવિવાર છે ને.
એટલે ગટુ નહીં જવાનો ટાઈમ થાય છે ને, એ કઈ આવી નહીં શકશે, બધા આવે.
એ તો નહીં આવે, એ તો નહીં જઈએ.
એટલે કે અમે જ જઈએ, મળી આવીએ, કે લગનનું કાલે નથી કઈ.
મેં વિચાર કર્યો તો પણ એ ના પાડે છે કે ક્યાંય નહીં જવું.
જવાનું નથી કે મારે, કે લગનમાં અમારે જવાનું નહીં આવડે, લગન ને લગનમાં જ હતા 3-4 દીથી તો કે એટલે ફોન બી નતો આવ્યો. એ તો આજે ફોન આવ્યો તો કે કાલે આવીશું અમે. મેં કીધું ગટુ હવારે આવી જશે નહીં.
ચલો ભાઈ, મારો ભાઈ બી આવી જશે અને માસી લોકો પણ આવશે, તો મળીએ. ચલો.
Okay, my dear friends, finally Mayuresh ભૈયાને મળીએ છીએ આપણે.
હેલો, નમસ્કાર, કેમ છો તમે લોકો?
उनको थोड़ा बोला था मैंने कि गुजराती में भी बोल देना। तो हम मयूरेश भैया के घर आए थे, मयूरेश भैया को मिल लिया अभी।
बहुत सालों बाद।
बहुत सालों, कितने साल के बाद मिले ना?
बाप रे।
6-7 साल हो 6-7 साल से भी ऊपर हो गए, काफी टाइम हो गया, बट फाइनली
हाँ, फाइनली मिले।
और अभी भी ऐसे ही हैंडसम, स्मार्ट और छोटे छोटे लग रहे पहले जैसे ही।
और जल्दी जा रही है।
तो इनका हेल्थ के लिए दुआएं करना सब लोग, ठीक है? और मेरे लिए भी थोड़ी कर लेना।
इसको ढेर सारा प्यार देना।
Yes, bye bye, take care.
Bye.
બધા જોઈ લો, આ ટ્રેન છે, સ્ટેશન. આ છે મેટ્રો સ્ટેશન. આવી ગયો છું મેં. મારે જવાનું છે ઓશિવારા. બધાને પૂછી પૂછીને જવું છું, કેમ કે પહેલી વાર તો ભૂલો ના પડી જતા. એ ભાઈઓ અને બહેનો, આ છે મારો રૂમ. મારો રૂમ તો બતાવવાનું મેં ભૂલી જ ગયો. તો આ છે મારો રૂમ અને આ છે ડીજે રાકેશ, ડીજે રાકેશ. આ છે મારો બેડ. ઓકે, આ બારી છે જેમાંથી બહારની દુનિયા દેખાય છે. ઓકે, તો આ બારી છે જ્યાંથી તમે બહારની દુનિયા જોઈ શકો છો. પી પી પા પા 24 કલાક ચાલ્યા જ કરે છે. આ એસી છે, બ્યુટીફુલ એસી, ઠંડુ થતું જ નથી. ને થાય છે, થાય છે, ઠંડુ થાય છે. રાત્રે એટલું ઠંડુ થઈ ગયું હતું, બંધ કરવું પડ્યું મારે. અને સ્વિચ શોધું, એની સ્વિચ કે એનું રિમોટ શોધું, કલાક તો મારો એમાં નીકળ્યો, શોધવામાં જ નીકળ્યો. પછી ખબર પડી આ મેઇન સ્વિચ છે, અહીંયા છે ને, અહીંયા આ મેઇન સ્વિચ છે બ્લેક કલરની, એ નીચે કરી દીધી એટલે એસી પણ. ઓકે, તો અમારો બેડ, હોટલ છે અલીબાબા કેવું નામ છે હોટલનું. સારી હોટલ છે, મતલબ સારી છે, આમ સારી છે, સરસ હોટલ છે, સરસ. ને બહારનો વ્યૂઝ અહીંથી બહુ સારો જ લાગે છે. સારી હોટલ છે, બધા સ્ટાફના બી સારા છે, સારી રીતે વાત કરે છે બધા. ટીવી, પંખો જો, આ લેટેસ્ટ પંખો જો, ઝૂમ ઝૂમ ઝૂમ. ઓકે ગાઈઝ, તો આ વિડીયોમાં આટલું જ. હવે તમે મંગુબેનને જોજો. તો મારું મુંબઈનું ટૂર મારી ખતમ થઈ, જેટલું બી કામ ને જેટલું બી હતું મારું બધું ફિનિશ કરી દીધું છે મેં. બધાને મળ્યો, બધાને નહીં મળી શક્યો, બટ બે ત્રણને જેટલાને મળ્યો છું, મારા સારા સારા દોસ્ત ને બહુ વર્ષો પછી મળ્યો હું, લાઈક ઓલમોસ્ટ 7-8 યર્સ પછી મળ્યો છું. તો બધાને મળીને બહુ સારું લાગ્યું અને બધાને thank you કહેવું છે. Thank you so much for everything.
બાકી તો શું કહું, બસ આ જ હતું મારો ડે. કાલે સવારે મારી ફ્લાઇટ છે એટલે સવારે નીકળી જઈશ, એટલે સીધો મળીશ મંગુબેન જોડે. તો હવે મળીએ સીધા મંગુબેનને. તો bye bye guys, take care.
તો ફ્રેન્ડ, તમે લોકો મારી પાસે આવી ગયા મુંબઈથી સીધા બરોડા. તો ભાઈ, એનું કામ પતી ગયું છે, બધાને મળી લીધું છે એણે, મારા ભાઈએ, અને કાલ સવારે એ આવે છે. તો એ જ મૂકવા એને ગઈ હતી, લેવા પણ જવું પડશે. તો લેવા જઈશ સવારે, લેવા જઈશ એટલે મળાઈશ. બસ હવે 3-4 દિવસ જ છે અહીંયા, તો એની સાથે રહું, મસ્તી મજા કરીએ. અને તમને મજા આવી રહી છે અમારા લોકોના બંનેના વિડીયોઝ જોઈને, અમારી મસ્તી જોઈને, અમારી મજાક જોઈને. અમે આવી રીતે જ છીએ એકબીજા સાથે અને બસ આવી રીતે જ મોજ કરાવતા રહીશું. 3-4 દિવસની મોજ છે એ તમને કરાવીશ ને પછી પાછા મારા શૂટ ને પ્રોગ્રામ ને બધું પાછું ચાલુ થઈ જશે. એ હતો એટલે મમ્મીને ફ્રેક્ચર હતું અને એ આવ્યો હતો એટલે પછી મેં કંઈ કામ લીધું નહોતું, ઘરે જ હતી, ફેમિલી ટાઈમ. તો હવે બસ એ સવારે આવે એટલે આપણે મળીએ એને. ચડા, ગુડ નાઇટ. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara ને. ટાટા. અને સ્પેશિયલ thank you મયુરેશભાઈને કે એ મારા વિડીયોમાં આવ્યા અને હેલો હાઈ કરી તમને બધાને. એમને તમે બધી બહુ મૂવીઝમાં ને બધે જોયું હશે, કોરિયોગ્રાફર છે ને બહુ સારા કોરિયોગ્રાફર છે. એબીસીડીમાં જોયા હશે, એબીસીડી મૂવીમાં નેગેટિવ રોલ કર્યો હતો એમણે, બહુ સરસ રોલ કર્યો હતો. તો thank you so much મયુરેશભાઈ. ચાલો હવે તમને બધાને ટાટા કહી દઉં. ટાટા, good night.